નમસ્કાર મિત્રો, K D SONAGARA YouTube ચેનલમાં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપને હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. મિત્રો, આજે આપણે વાત કરીશું UIDAI એટલે કે આધાર કાર્ડમાં એક નવી અપડેટ આવેલી છે. કોઈ પણ વ્યક્તિનું ડેથ થઈ જાય તો એ વ્યક્તિનું તમે રિપોર્ટિંગ જાતે પણ કરાવી શકો છો. તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો. મિત્રો, તો સૌપ્રથમ તો ગૂગલમાં સર્ચ કરશો UIDAI. આટલું સર્ચ કરવાની સાથે આ રીતે તમને જોવા મળશે. તેમાં પહેલી જ સાઇટ છે, આપ જોઈ શકો છો કે માય આધાર જે ટેબ છે તેના ઉપર ક્લિક કરી અને download અથવા તો લોગિન બટન છે, ઓકે, તો આના ઉપર ક્લિક કરવાની સાથે તમને એક download નો ઓપ્શન આવશે કે આધાર નંબર નાખવાના રહેશે. એ નંબર નાખ્યા પછી લોગિન થશે અથવા તો અહીંયા ડેશબોર્ડ ઉપર વહી જશો. પછી જોઈ શકાય છે, ડેશબોર્ડ ઉપર જવાની સાથે અહીંયા લોગિન બટન આવશે, તો લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરવાની સાથે તમારા aadhar card નંબર, ત્યારબાદ કેપ્ચા નાખી અને લોગિન ઉપર ક્લિક કરવાની સાથે રજિસ્ટર જે મોબાઈલ નંબર છે તેના ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપી નાખી અને લોગિન કરવાનું રહેશે. મિત્રો, એક અહીંયા નવું ઓપ્શન તમે જોઈ શકો છો કે ભાઈ report death of a family member. Family મેમ્બરમાંથી કોઈ પણ વ્યક્તિનું ડેથ થઈ ગયું હોય તો તમે અહીંથી કરાવી શકો છો. મિત્રો, આના ઉપર ક્લિક કરવાનું રહેશે. આના ઉપર ક્લિક કરવાની સાથે સૌપ્રથમ તો કે name of the state issue the death certificate, એટલે આ ડેથ સર્ટિફિકેટ છે કયા સ્ટેટ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું છે. તો આમાં અલગ અલગ સ્ટેટ જોઈ શકો છો. આમાં જોઈએ તો ગુજરાતનું ક્યાંય નામ જોવા નથી મળતું, પણ થોડા સમયની અંદર આવી શકે છે આમાં. ઓકે, ત્યારબાદ આધાર નંબર ઓફ the જે પણ વ્યક્તિ છે તેના Aadhaar card number, okay, death registration number એટલે કે કઈ તારીખે ડેથ સર્ટિફિકેટ છે તેના રજિસ્ટ્રેશન નંબર શું છે, name of the death person in death certificate, death સર્ટિફિકેટમાં જે નામ છે તે તમારે રાખવાનું રહેશે. ત્યારબાદ તે વ્યક્તિ મેલ છે કે ફિમેલ, ઓકે, જે પણ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી જોઈએ તો ડેટ ઓફ ડેથ એટલે કઈ તારીખે ડેથ થયેલું છે અને date of issue of death certificate એટલે કે ડેથ સર્ટિફિકેટ કઈ તારીખે ઇસ્યુ થયેલું છે. ત્યારબાદ તમારે ડેથ સર્ટિફિકેટ છે તે અપલોડ કરવાનું રહેશે અને ઇન્ફોર્મેશન, ઓકે, તો આ ઇન્ફોર્મેશન એટલે કે આપના જે વ્યક્તિ છે તેની સાથે તે વ્યક્તિનો શું સંબંધ છે, જે વ્યક્તિનું ડેથ થયું છે તેની સાથે શું સંબંધ છે તે નાખવાનું રહેશે. ત્યારબાદ ટીક માર્ક કરવાનું રહેશે અને લાસ્ટમાં સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તો આ રીતે તમે કોઈ પણ વ્યક્તિ ડેથ થઈ ગયું હોય તો તેનું રિપોર્ટિંગ તમે UIDAI છે તેની સાઇટ ઉપર કરાવી શકો છો.